નમસ્કાર. ધોરણ એક બેમાં પ્રાથમિક શાળાઓમાં ડિક્શનરીનો ઉપયોગ થાય છે, તેવી જ રીતે નિમ્ન પ્રાથમિક શાળામાં સચિત્ર બાળપોથીના ઉપયોગ દ્વારા ડિક્શનરીનો ઉપયોગ કરી શકાય તેવી અધ્યયન અધ્યાપનની અલગ અલગ સામગ્રી આપવામાં આવેલી છે. આ વિડીયો દ્વારા આપણે સચિત્ર બાળપોથીનો ઉપયોગ કેવી રીતે કરીશું, બાળકો સાથે તેનો ઉપયોગ કેવી રીતે થાય તે જોઈશું. સચિત્ર બાળપોથીમાં મૂળાક્ષર અને સ્વર આધારિત રંગબેરંગી ચિત્રો, શબ્દો અને ચિત્રવર્ણનો આપવામાં આવેલા છે. યુનિટ દીઠ ત્રણ નંગ નાની સાઇઝમાં રંગબેરંગી ચિત્રવાળી સચિત્ર બાળપોથી આપણા દરેકના વર્ગમાં આપવામાં આવેલી છે. સચિત્ર બાળપોથીના ઉપયોગ દ્વારા બાળકો ચિત્ર પરિચય કેળવતા થાય, શબ્દ પરિચય કેળવે, તેમની ભાષાનો વિકાસ થાય, પ્રશ્નોત્તરી કરતા થાય, વાક્યલેખન કરતા થાય, અનુભવ જગત સાથે જોડાણ કરતા થાય. વિવિધ ચીજવસ્તુઓ જેવી કે પશુ, પક્ષી, ફળ, ફૂલ, જીવજંતુ અને અન્ય પર્યાવરણ સંબંધિત વસ્તુઓની જાણકારી મેળવે તે સચિત્ર બાળપોથીના ઉપયોગ દ્વારા કરી શકાય છે. આ ઉપરાંત અભ્યાસક્રમના વિષયવસ્તુના જુદા જુદા મુદ્દાઓને સાંકળી લેવામાં આવ્યા છે અને વધારે અગત્યની બાબત એ છે, સચિત્ર બાળપોથીના ઉપયોગ દ્વારા ધોરણ બેનું બાળક શબ્દકોશનો ઉપયોગ કરતા શીખી જશે. સચિત્ર બાળપોથીનો ઉપયોગ ભાષા અને ગણિતના બંને સંપુટ પુસ્તિકાઓમાં જ્યાં જ્યાં નવા શબ્દો આવતા હોય તે સાથે સચિત્ર બાળપોથીને જોડી શકાય છે. ધોરણ એક ભાષામાં જૂથ પ્રવૃત્તિ બેમાં આપેલ વરસાદના ચિત્ર આધારિત પ્રવૃત્તિ દરમિયાન સચિત્ર બાળપોથીમાં વાદળનું ચિત્ર અને તેના વિશેની વાત ઉપયોગમાં લઈ શકાય. ધોરણ બેમાં પ્રવૃત્તિ જૂથ ત્રણમાં આપેલ ગીત સાથે હરણ અને હાથીના ચિત્રો સંદર્ભ તરીકે લઈ શકાય છે. સચિત્ર બાળપોથીના વિકલ્પ તરીકે સ્થાનિક ચીજવસ્તુઓમાંથી ઉપયોગમાં લઈ શકાય તેવી સામગ્રી એસએસએ ગુજરાતની વેબસાઇટ પરથી ઈ કોપી ડાઉનલોડ કરી પ્રિન્ટ કરી વિદ્યાર્થીઓને બતાવી શકાય છે. વિદ્યાર્થીઓ દ્વારા ફળ, ફૂલ, પશુ, પક્ષી, જીવજંતુ તેના ચિત્રો દોરાવી તેના વર્ણનો કરાવી લખાવી શકાય. વર્ગખંડમાં સચિત્ર બાળપોથીના ચિત્રોની પ્રિન્ટ કઢાવી પ્રિન્ટ રીચ વાતાવરણ ઊભું કરી શકાય. સચિત્ર બાળપોથીના ઉપયોગ સમયે ધ્યાનમાં લેવાની બાબતો. આપણે જ્યારે સચિત્ર બાળપોથીનો ઉપયોગ કરીએ છીએ ત્યારે વિદ્યાર્થીઓને જે એકમ શીખવવામાં આવે તે સમયે આવતા મૂળાક્ષરના ઉપયોગ વખતે સચિત્ર બાળપોથીનો અવશ્ય ઉપયોગ કરવો જોઈએ. શિક્ષકે ચિત્રનો પરિચય કરાવવો અને ચિત્રનું વર્ણન કરાવવું.
સમૂહમાં સચિત્ર બાળપોથી આપી તેનું વાંચન કરાવવું અને વર્ણન કરાવવું. વિદ્યાર્થીઓને જુદા જુદા ચિત્રો કાગળ પર દોરાવવા અને તેના વિશે ચાર પાંચ વાક્યો લખાવવા કહેવું. આ જ રીતે પશુ, પક્ષી, કારીગર, ફળ, ફૂલ, જીવજંતુ, સંગીતના સાધનો, રમતના સાધનો તે વિશે દોરે અને તેના વર્ણનો લખે એ આવશ્યક છે. આ ચિત્રો દોરાવ્યા પછી, વર્ણનો લખાવ્યા પછી દરેક ચિત્રોને એકઠા કરી તેને ફાઇલ સ્વરૂપ આપી વર્ગખંડમાં આપણે તેનો ઉપયોગ કરી શકીએ છીએ. આશા રાખું કે આપને આ વિડીયો જરૂર ગમ્યો હશે અને આપણે પણ આ જ રીતે સચિત્ર બાળપોથીનો ઉપયોગ કરીશું, જેથી કરીને આપણા બાળકો ઉપલા ધોરણમાં જાય ત્યારે સારી રીતે ડિક્શનરીનો ઉપયોગ કરી શકે, શબ્દ વર્ણનો કરી શકે અને જાતે લખતા શીખી શકે. આભાર. અસ્તુ.